નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ. મિત્રો, તારીખ અગિયાર નવ બે હજાર ચોવીસ, વાર બુધવાર. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો વિડીયોમાં વાત કરવાના છીએ. તો મિત્રો, આજે સૌપ્રથમ સોનાના ભાવની વાત કરીએ તે પહેલાં મિત્રો છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ. તો ગ્રાફની અંદર પણ મિત્રો જોઈ શકાય છે કે આજે ફરી એકવાર સોનાના ભાવની અંદર વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે એક તોલા સોનાનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામ સોનાના ભાવ છ હજાર આઠસો સત્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ અડસઠ હજાર આઠસો સિત્તેર રૂપિયા, સો ગ્રામ સોનાના ભાવ છ લાખ અઠ્યાસી હજાર સાતસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો બાવીસ કેરેટ સોનાના ભાવની અંદર મિત્રો આજે થોડોક વધારો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો પ્રતિ સો ગ્રામ સોનાના ભાવની અંદર આજે ચારસો ને ત્રીસ રૂપિયાનો વધારો થયો છે. તો મિત્રો હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો ચાંદીના ભાવમાં પણ આજે થોડો ઘટાડો થયો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે એક કિલો ચાંદી ગુજરાતમાં શું ભાવે વેચાઈ રહી છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો ચાંદીના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ ચાંદીના ભાવ બ્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીના ભાવ આઠસો બાવીસ, સો ગ્રામ ચાંદીના ભાવ આઠ હજાર બસો છવ્વીસ રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ મિત્રો બ્યાસી હજાર બસો સાઠ રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં પ્રતિ કિલો ચાંદીના ભાવમાં ત્રણસો ને વીસ રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનાના ભાવની અંદર વધારો થયો છે. તો મિત્રો તમારા શહેરના પણ ભાવ જાણવા માટે નીચે કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખો, જેથી કરીને તમારા શહેરના આજના તાજા સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ તેમજ બાવીસ કેરેટ ચોવીસ કેરેટ સોનાના ભાવ પણ તમારા સુધી મિત્રો મળી રહે અને તમને સોનું ખરીદવાની અત્યારે એક મોકો મળી શકે મિત્રો. તેમજ મિત્રો સોનાના ભાવ અને ચાંદીના ભાવ પણ મળતા રહે.
તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દો મિત્રો.